જય બજરંગ બલી મિત્રો આપણે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરતાં પહેલાં ભગવાનને એક પ્રાર્થના કરીશું પછી આપણે હનુમાન ચાલીસાનો પાઠ સંપૂર્ણ સાંભળીશું અને તમે જો આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને પણ સબસ્ક્રાઈબ કરાવજો તો આપણે ચાલો સૌપ્રથમ હનુમાન દાદાને પ્રાર્થના કરીએ હે શ્રી રામ ભક્ત હનુમાનજી આજે અમે ભક્તિપૂર્વક તમારી સમક્ષ આવીને પ્રાર્થના કરીએ છીએ જે સર્વજીવ માત્રના કલ્યાણ માટે વિશ્વમાં શાંતિ માટે સુખ અને સદભાવના સ્થિર રહે તે માટે ભક્તિ અને ધર્મનો પ્રકાશ દરેક હૃદયમાં જળ હરે તે માટે દુઃખ રોગ અને દુર્વિચાર નાશ થાય તે માટે આ પ્રાર્થના અર્પણ કરીએ છીએ હે પવનપુત્ર હનુમાન અમારા મનમાં ભક્તિ હિંમત અને સેવાભાવ પ્રગટાવો પ્રત્યેક જીવોને સુખી અને નિરોગી રાખો વિશ્વમાં ભાઈચારો અને શાંતિનો સંદેશ ફેલાવો કોઈ જીવ દુઃખી ના રહે અને વિશ્વનું કલ્યાણ થાય એ માટે આજે હું તમારી ભક્તિપૂર્વક આરાધના કરું છું હે દાદા અમારી આરાધના સ્વીકારજો મિત્રો દરરોજ પાઠ કરવાથી શ્રી રામ અને હનુમાનજી પ્રત્યે ભક્તિ મુજબ થાય છે મજબૂત થાય છે ભક્તિથી જીવનમાં શાંતિ સંતોષ અને સાચી સફળતા મળે છે શ્રી હનુમાન ચાલીસામાં કહેવામાં આવે છે સંકટથી હનુમાન છોડાવી મન કર્મ વચન ધ્યાન જો લાવે અર્થાત જે કોઈ મનથી કર્મથી અને વાણીથી હનુમાનજીનું સ્મરણ કરે છે તેના કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે અને સફળતા મળે છે બુદ્ધિહીનતાનું જ્ઞાન કે સુમીરો પવન કુમાર બલબુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાસ નો મતલબ એવો થાય છે કે હનુમાનજી પાસેથી આપણે બુદ્ધિ અને જ્ઞાન માગીએ છીએ બાળકો માટે પણ ચાલીસાનો પાઠ અત્યંત લાભદાયક છે ઘરમાં ચાલીસાનું પઠન કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘર પવિત્ર બને છે ઘરમાં શાંતિનું વાતાવરણ છવાય છે દરરોજ ચાલીસાનો પાઠ કરવાથી દેવતાઓનો આશીર્વાદ મળે છે અને જો જીવનમાં શુભ કાર્યમાં સફળતા મળે છે પ્રત્યેક દિવસ દસ પંદર મિનિટ ચાલીસાનો પાઠ કરો તમારા જ્ઞાન અને આધ્યાત્મિક માર્ગમાં ખૂબ મદદરૂપ બની શકે છે તો મિત્રો હવે આપને સંપૂર્ણ હનુમાન ચાલીસાનો પાઠ કરીશું બોલોસિયા રામચંદ્ર ભગવાન કી જય પવનપુત્ર હનુમાન કી જય શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી બર નવું રઘુબલ બિમલ જસુ जो दायकु फलचारे बुद्धिहीन तनु जान के सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोही हर कले विकार जय हनुमान ज्ञान गुण सागर જય લોક ઉજાગર રામદૂત અતુલિત બલદામ અંજની પુત્ર પવન સુતનામા મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવારણ સુમતિ કે સંગી કંચન વરન વિરાજ સુ કાનન કુંડલ કુંચિત કેસા હાથ વજ્ર ઓર ધ્વજા વિરાજે કાદે સાજે શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મજગંદન વિદ્યાવાન ગુણયું રામ કાજ કરી બે કો આતુ પ્રભુ ચરિત્ર બે કો રશિયા સીતા સીતામન બસિયા સૂક્ષ્મ રૂપ રૂપરીશિયનિ દિખાવા વિકટ રૂપ ધરી લંક જલાવા ભીમ રૂપ ધરી અસુર સહારે રામચંદ્ર કાજ સવારે લાય સજીવન લખન જિયાએ શ્રી રઘુવીર હર શિર લાયે રઘુપતિન્ બહુત બરાઈ તુમ મમ પ્રિય ભરતહિ સંભાઈ સહસ્ર બદન તુમ્હારોજસ ગાવે અસ કહી શ્રીપતિ કંઠલ લગાવે શનકાદિક બ્રહ્માદિ મુષા નારદ શારદ સહિતિસા જમ કુબેર દીપાલ જહાતે કવિ કોવિદ કહી શકે કહાતે તુમ ઉપ સુગ્રીવહી ચિન્હ રામ મિલાય રાજપ નિહા તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર વૈ સબ જગ જુગ શસ્ત્ર યોજન પર ભાનુ લીલ્યો મધુરફલ જાનુ પ્રભુ મુદ્રિ કમિલી મુખમાલ દિલાધિ અચરજ નાહિ દુર્ગમ કાજગત કે જે સુંગમ અનુગ્રહ તુમ તે રામ દ્વારે તુમ હો રે આજ્ઞા બિનુ પૈસા સબ સુખ લહેર તુમારી સરના તુમ રક્ષકાહુ કોડરના આપણ તેજ આપે તીનો લોક હાક તે કાપે ભૂત પિચા કટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે રોગ હરે સબ પીરા જપત નિરત હનુમત બલબીરા સંકટ સે હનુમાન છુડાવે મન કર્મ વચન ધ્યાન ઝોલાવે સબ પર રામ તપસ્વી રાજા તિન કે કાજ સકલ તુમ સાજા ઓર મનોરથ જો કોઈ લાવે સોઈ અમિત પાવે ચારો પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉરા સાધુ સંત કે તુમ રખવા રે અસુર નિકંદન રામ દુલારે અષ્ટ સીધિનો નિધિ કે દાતા અસબર દિન જાનકી માતા રામ રસાયન તુમ રે પા સદા રહો રઘુપતિ કે દાસા તુમ રે ભજન રામ કૃપાવે જનમ જનમ કે દુઃખ બિરસાવે અંતકાર રઘુબર પુર જાય જહા જન્મ હરિ ભક્ત કહાઈ ઓર દેવતા ચિંતન ધરઈ હનુમત સેઈ સર્વ સુખ કરઈ સંગકટ કટે મિટે સભ પીરા જો સુમેર હનુમત બલબીરા જય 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 હનુમાન ઘુસાઈ કૃપા કરુ ગુરુદેવ કિનાઈ જો સત બાર પાઠ કર કોઈ છૂટ હિ બંદી મહા સુખ હોય જોો ય પડે હનુમાન ચાલીસા હોય સી દિસા કી ગૌરીસા તુલસીદાસ સદા હરિચેરા કી જય નાત હૃદય મડેરા પવન તનય સંકટહરણ મંગળમૂરતિ રામલખન સીતા સહિત હૃદય બસુ સુરભુ શિયા વર રામચંદ્ર કી જય રમાપતિ રામચંદ્ર કી જય પવન સુત હનુમાન કી જય ઉમાપતિ મહાદેવ કી જય જય શ્રીરામ મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રીરામ લખવાનું ભૂલતા નહીં